નમસ્કાર. આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi મોરેશિયસના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત. સંસદે તેલક્ષેત્ર નિયમન અને વિકાસ સુધારા ખરડો 2024 પસાર કર્યો. દેશના 776 જિલ્લાઓમાંથી 773 જિલ્લામાં 5G સેવાઓ ઉપલબ્ધ. બલુચિસ્તાનમાં બલુચ લિબરેશન આર્મી દ્વારા ટ્રેનને હાઈજેક કર્યા બાદ સુરક્ષા દળોએ 150થી વધુ બંધકોને મુક્ત કરાવ્યા. અને ઉત્તર કાશ્મીરના બારામુલ્લામાં 5મી ખેલો ઇન્ડિયા શિયાળુ રમતોના બીજા તબક્કાનું સમાપન. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું કે ભારત અને મોરેશિયસે તેમની ભાગીદારીને ઉન્નત વ્યૂહાત્મક ભાગીદારીના સ્તરે વધારવાનો નિર્ણય લીધો છે. મોરેશિયસના રાષ્ટ્રીય દિવસના ખાસ પ્રસંગે એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ જણાવ્યું કે તેમને તેમના મોરેશિયસ સમકક્ષ નવીનચંદ્ર રામગુલામને મળવાની તક મળી. આજે બીજા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચેમ્પ ડી માર્સ ખાતે મોરેશિયસના રાષ્ટ્રીય દિવસ સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી હતી. સમારોહ દરમિયાન મોરેશિયસના રાષ્ટ્રપતિ ધરમવીર ગોખલેએ ભારત મોરેશિયસ ભાગીદારીમાં તેમના શાનદાર યોગદાન બદલ પીએમ નરેન્દ્ર મોદીને Grand Commander of the Order of the Star and Key of the Hind Mahasagar એનાયત કર્યો. સંયુક્ત પ્રેસ નિવેદનમાં શ્રી મોદીએ કહ્યું કે બંને દેશ ફક્ત હિન્દ મહાસાગર દ્વારા જ નહીં, પરંતુ પરંપરા અને સંસ્કૃતિ દ્વારા પણ જોડાયેલા છે.
भारत और मॉरिशस का संबंध केवल हिंद महासागर से ही नहीं, बल्कि हमारी साझी सांस्कृतिक परंपराओं और मूल्यों से भी जुड़ा है। हम आर्थिक और सामाजिक प्रगति की राह पर एक दूसरे के साथी हैं। प्राकृतिक आपदा हो या कोविड विपदा, हमने हमेशा एक दूसरे का साथ दिया है।
અગાઉ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની 2 દિવસીય સત્તાવાર મુલાકાતના ભાગરૂપે તેમના મોરેશિયસ સમકક્ષ નવીન રામગુલામ સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરી હતી. તેમની મુલાકાતના બીજે દિવસે આજે ભારત અને મોરેશિયસ વચ્ચે ઘણા કરારો પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. ભાજપના પ્રવક્તા સુધાંશુ ત્રિવેદીએ જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ વિશ્વના એક અનોખા નેતા છે, જેમને 21 દેશોનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મળ્યો છે.
प्रधानमंत्री श्री narendra modi जी 21 देशों के सर्वोच्च नागरिक सम्मान पाने वाले विश्व के एक अभूतपूर्व नेता के रूप में स्थापित हुए हैं, जिसमें 9 मुस्लिम देश भी शामिल हैं। यह दर्शाता है कि प्रधानमंत्री श्री narendra modi जी के नेतृत्व में अब हमारे संबंध विश्व के अधिकांश देशों से सिर्फ आर्थिक, सामरिक या कूटनीतिक उपयोगिता से ऊपर उठकर एक मान, सम्मान और भारत के साथ भावनात्मक संबंध के रूप में स्थापित हुए हैं।
સંસદે તેલ ક્ષેત્ર નિયમન અને વિકાસ સુધારા ખરડો, 2024 પસાર કર્યો છે. આ ખરડો તેલ ક્ષેત્ર નિયમન અને વિકાસ અધિનિયમ, 1948માં સુધારો કરશે. તે ખનીજ તેલની વ્યાખ્યાને વિસ્તૃત કરે છે, જેમાં કુદરતી રીતે બનતા હાઇડ્રોકાર્બન, કોલસામાંથી મળતા મિથેન અને શેલ ગેસનો સમાવેશ થાય છે. આ કાયદામાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે ખનીજ તેલમાં કોલસો, લિગ્નાઇટ અથવા હિલિયમનો સમાવેશ કરવામાં આવશે નહીં. દેશના 776 જિલ્લાઓમાંથી 773 જિલ્લામાં 5G સેવાઓ ઉપલબ્ધ છે. આજે લોકસભામાં એક લેખિત જવાબમાં સંચાર રાજ્યમંત્રી પેમાસાની ચંદ્રશેખરે જણાવ્યું કે સરકારે દેશમાં 5G સેવાઓના અમલીકરણ માટે ઘણી પહેલ કરી છે. તેમણે કહ્યું કે ટેલિકોમ સેવા પ્રદાતાઓ દ્વારા અત્યાર સુધીમાં 4,69,000 5G base transceiver station સ્થાપિત કરાયા છે. શ્રી શેખરે કહ્યું કે દેશભરના તમામ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં 5G સેવાઓ શરૂ કરવામાં આવી છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે આજે સંકલિત અને ટેકનોલોજી આધારિત અભિગમ દ્વારા ગંગા નદીને વધુ સ્વચ્છ અને ટકાઉ બનાવવાની સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. નવી દિલ્હીમાં ગંગા સંરક્ષણ પર સશક્ત કાર્યદળની 14મી બેઠકની અધ્યક્ષતા કરતા શ્રી પાટીલે પ્રોજેક્ટ્સના સમયબદ્ધ અમલીકરણ, પ્રદૂષણ નિયંત્રણ પગલાં અને આંતર મંત્રાલય સંકલનને વધારવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ બેઠકમાં વિવિધ મંત્રાલયો અને રાજ્ય સરકારોના મુખ્ય હિસ્સેદારો હાજર રહ્યા હતા. સંરક્ષણ મંત્રાલયે 2906 કરોડ રૂપિયાના ખર્ચે લો લેવલ ટ્રાન્સપોર્ટેબલ રડાર અશ્વિની ખરીદવા માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, ગાઝિયાબાદ સાથે મૂડી સંપાદન કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ભારતની હવાઈ દેખરેખ ક્ષમતાઓને વધારવા માટે ઇલેક્ટ્રોનિક્સ અને રડાર વિકાસ સ્થાપના ડીઆરડીઓ દ્વારા આ રડાર સ્વદેશી રીતે વિકસાવવામાં આવ્યું છે. સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહની ઉપસ્થિતિમાં નવી દિલ્હીમાં આ કરાર પર હસ્તાક્ષર કરાયા હતા, જે સંરક્ષણ ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા તરફનું વધુ એક પગલું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. પાકિસ્તાનમાં બલુચિસ્તાનના કાચી જિલ્લામાં બલુચ લિબરેશન આર્મીના આતંકવાદીઓ દ્વારા 400થી વધુ મુસાફરોને લઈ જતી ટ્રેનને હાઇજેક કર્યા બાદ સુરક્ષા દળોએ 150થી વધુ બંધકોને મુક્ત કરાવ્યા છે. અત્યાર સુધીમાં ઝાફર એક્સપ્રેસના અપહરણમાં સામેલ 27 આતંકવાદીઓ સુરક્ષા કાર્યવાહીમાં માર્યા ગયા છે.
હરિયાણાની વિવિધ મહાનગરપાલિકા અને નગરપાલિકાઓના મેયર, પ્રમુખ અને વોર્ડ સભ્યોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ છે. ગુરૂગ્રામ અને રોહતક સહિત 10 મેયર પદોમાંથી નવ માટે ભાજપે ચૂંટણી જીતી. ફરીદાબાદ મહાનગરપાલિકામાં મેયર પદ માટે ભાજપના ઉમેદવાર પ્રવીણ જોશીએ ઐતિહાસિક જીત નોંધાવી. તેમણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર લતા રાનીને 3,16,852 મતોથી હરાવીને જીત મેળવી છે. ઉત્તર કાશ્મીરના બારામુલ્લા જિલ્લામાં ગુલમર્ગ ખાતે 4 દિવસીય પાંચમી ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનો બીજો તબક્કો આજે પૂર્ણ થયો છે. 4 દિવસીય રમતો 9 માર્ચે શરૂ થઈ હતી, જેમાં દેશભરના હજારો ખેલાડીઓએ વિવિધ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આ ઉપરાંત સુરક્ષા દળોના ખેલાડીઓએ પણ રમતોમાં ભાગ લીધો હતો. આજે બપોરે ગુલમર્ગ ખાતે ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સ 2025ના સમાપન સમારોહને સંબોધતા કેન્દ્રીય યુવા સેવાઓ અને રમતગમત મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે કેન્દ્ર સરકાર દેશની રમતગમત યાત્રાને તેની ટોચ પર લઈ જવા માટે પ્રતિબદ્ધ છે. તેમણે જણાવ્યું કે ભારતે સમગ્ર દેશ માટે રમતગમત વિકાસનો રોડમેપ તૈયાર કર્યો છે અને 2036માં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક રમતોનું આયોજન કરવા માટે સખત મહેનત કરી રહ્યું છે. ભારતે 12મા સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ વિન્ટર 2025માં પોતાના અભિયાનની સકારાત્મક શરૂઆત કરી છે, જેમાં ઇટાલીના તુરીનમાં પહેલા દિવસે બે સુવર્ણ અને બે રજત સહિત ચાર ચંદ્રક જીત્યા છે. સમીર યાદવ અને ભારતીએ બાર્ડોનિચિયા ખાતે સ્નોબોર્ડિંગ ફાઇનલમાં એક એક સુવર્ણ ચંદ્રક જીત્યો હતો, જ્યારે હેમચંદ અને હર્ષિતા ઠાકુરે તે જ ઇવેન્ટમાં પોતપોતાના વિભાગમાં રજત ચંદ્રક જીત્યો હતો. 30 ખેલાડી અને 19 સપોર્ટ સ્ટાફ ધરાવતી 49 સભ્યોની ટુકડી આ ટુર્નામેન્ટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરી રહી છે. આ કાર્યક્રમ 102 દેશોના લગભગ 1500 બૌદ્ધિક વિકલાંગ ખેલાડીઓને આઠ રમતોમાં ભાગ લેવા માટે એકત્ર કરે છે, જેનો ઉદ્દેશ્ય રમતગમતની દુનિયામાં સમાવેશ અને પ્રતિનિધિત્વને પ્રોત્સાહન આપવાનો છે. ભારતની આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની જીત પછી ભારતીય પુરુષ ક્રિકેટ ટીમના અનેક ખેલાડીઓએ ઓડીઆઈ રેન્કિંગમાં મોટી પ્રગતિ કરી છે, જેમાં શુભમન ગિલ, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજાનો નોંધપાત્ર ફાયદો થયો છે. ચેમ્પિયન્સ ટ્રોફી 2025ની આ જીત સાથે આજે જાહેર કરાયેલા રેન્કિંગમાં બંને ટીમોના સ્ટાર ખેલાડીઓને પુરસ્કાર આપવામાં આવ્યો છે. ચેમ્પિયન્સ ટ્રોફી દરમિયાન તેમના પ્રદર્શન પછી યુવા ઓપનર શુભમન ગિલ ઓડીઆઈ બેટ્સમેન રેન્કિંગમાં ટોચ પર છે. શુભમનને ફેબ્રુઆરી માટે ICC Men's Player of the Month award પણ અપાયો છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi મોરેશિયસના સર્વોચ્ચ નાગરિક પુરસ્કારથી સન્માનિત. સંસદે તેલક્ષેત્ર નિયમન અને વિકાસ સુધારા ખરડો, 2024 પસાર કર્યો. દેશના 776 જિલ્લાઓમાંથી 773 જિલ્લામાં 5G સેવાઓ ઉપલબ્ધ કરાઈ. બલુચિસ્તાનમાં બલુચ લિબરેશન આર્મી દ્વારા ટ્રેનને હાઈજેક કર્યા બાદ સુરક્ષા દળોએ 150થી વધુ બંધકોને મુક્ત કરાવ્યા. અને ઉત્તર કાશ્મીરના બારામુલ્લામાં 5મી ખેલો ઇન્ડિયા શિયાળુ રમતોના બીજા તબક્કાનું સમાપન. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.